આ ગાંધીનું ગુજરાત છે એટલે જ હજી માનવતા મહેકી રહે છે, એટલે જ હજી લોકો પાપ કરતા ડરે છે, ચોરી, અસત્ય જેવા કામ કરતા ડરે છે અને માનવતાને હંમેશા માટે મહેકાવી રાખે છે. અહીં હજી એકતા જોવા મળી રહી છે. ગમે એમ તોય આ ગાંધીનું ગુજરાતને એટલે ગાંધીના ગુણો હજી પણ માણસમાં જીવતા મળી રહ્યા છે. આવું જ એક કામ કરી બતાવ્યું છે ધાંગધ્રાના વતનીએ. શું છે સમગ્ર ઘટના, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. સાહેબ, આ ઘોર કળયુગ છે એટલે જ અહીં કેટલાક લોકોમાં એવી માનસિકતા જોવા મળે છે કે મળ્યું એ મારું, પછી ભલે એ બીજા કોઈનું હોય. પરંતુ અહીં એવા પણ લોકો જીવે છે કે તેનામાં હજી માણસાઈ છે, તેનામાં હજી ગાંધીના ગુણો રગ રગ સુધી પહોંચી રહ્યા હોય છે. અને ધાંગધ્રામાં આવું જ કંઈક થયું છે. ધાંગધ્રામાં એક દીકરી તેના પિતાના ઘરે આવે છે તો શાક માર્કેટ પાસે તેનું સોનાનું સાંકડું તૂટીને પડી જાય છે અને આ દીકરી નારાજ થઈ જાય છે, કારણ કે આ સોનાના સાંકડાની કિંમત 5 લાખની હતી. ગમે તે હોય, પરંતુ 5 લાખનું સોનું ખોવાય એટલે આપણને રાતો નીંદર નથી આવતી, આપણને આશા પણ નથી હોતી કે એ સાંકડું પાછું મળશે કે કેમ. પણ ધાંગધ્રામાં આ સાંકડું 5 લાખનું ફરી મળી આવ્યું છે. સાંકડું તો મળી આવ્યું, પણ સાથે સાથે એવું લાગી રહ્યું છે કે માનવતા પણ મળી ગઈ છે. મેઘરાજભાઈ રાણાની દીકરીનું આ સાંકડું હતું. સાંકડું ખોવાય છે એટલે સલીમભાઈ ઘાંચીને જાણ થાય છે. સલીમભાઈ ઘાંચી સોશિયલ મીડિયાના મેસેજથી દરેક વોટ્સએપ ગ્રુપમાં મેસેજ મૂકે છે અને એક મુસ્લિમ પરિવારને આ સાંકડું મળે છે એટલે સલીમભાઈ ઘાંચીને જાણ કરે છે. સલીમભાઈ ઘાંચી આ જે દીકરી હતી તેને બોલાવે છે અને તેનું સાંકડું પોલીસની હાજરીમાં પરત કરે છે. શું કહી રહ્યા છે સલીમભાઈ ઘાંચી, આપણે તેમને પણ સાંભળીએ.
મારું નામ સલીમ કાચી છે. હું એક સોશિયલ મીડિયા તરીકે ગ્રુપ ઘણા બધા ચલાવું છું અને 16 તારીખે મારી દુકાન પાસે એક બેન નીકળ્યા અને એમણે કીધું કે મારું સોનાનું એક સડું પડી ગયું છે. તો જેથી કરીને એ બેનને સોનાનું સડું પડી ગયું હતું ને તે પછી બેન પોલીસ સ્ટેશન આવ્યા. જ્યારે પોલીસ સ્ટેશન આવ્યા ત્યારે એ બેનને મેં સજેસ્ટ કર્યું હતું કે બેન, એક આપનું નામ અને નંબર વોટ્સઅપના માધ્યમથી જો આપણે સોશિયલ મીડિયામાં મેસેજ વાયરલ કરશી તો આપણને તાત્કાલિક આ સોનાનું સડું મળી શકે છે. ત્યારે બેને આગ્રહ કરી અને સોશિયલ મીડિયાના માધ્યમથી મેં તમામ ગ્રુપો ધાંગધ્રાના જે કંઈ છે એ ગ્રુપમાં એક મેસેજ વાયરલ કરેલો હતો. જે મેસેજના આધારે 16 તારીખના દિવસે જ કાળુભાઈ કરીને એક ભાઈ છે મુસ્લિમ, એ લોકોને સોનાનું સડું લગભગ આશરે 5 લાખ રૂપિયાનું સડું હતું તે મળેલું હતું. પણ એમને એવું હતું કે આ ખોટું છે. પછી સોશિયલ મીડિયાના માધ્યમમાં એ ભાઈએ જોયું કે ભાઈ, આ સડું ખોવાયેલું છે ને સોનાનું છે અને એક હિન્દુ બેનનું છે કે જે એની દીકરી ધાંગધ્રાના છે અને ખરીદી કરવા માટે આવ્યા હતા અને એમનું પડી ગયું હતું. પછી સોશિયલ મીડિયાના માધ્યમથી મારો સંપર્ક કરવામાં આવ્યો કે અમને એક સડું મળ્યું છે, એ કોનું છે? એટલે જે સડું હતું તે મૂળ માલિકને બોલાવ્યા. મૂળ માલિકને બોલાવીને ખરાઈ કરી તો એમણે કીધું કે હા, સડું અમારું જ છે. એ સડું આજે ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ એમયુ મસી સાહેબની હાજરીમાં બંને પરિવારોને સાથે રાખી અને સોનાનું સડું જે છે એ આજે પરત કર્યું છે. ત્યારે ધાંગધ્રાની અંદર એક માનવતા અને એક હિન્દુ મુસ્લિમની મિસાલ કાયમ થઈ છે કે ભાઈ, એક 4.5થી 5 લાખ રૂપિયાનું જો સોનાનું સડું છે એ ખોવાઈ ગયું હતું, તેમ છતાં એક ગરીબ પરિવાર જે હતો કે જે રોજનું લાવીને રોજનું ખાય છે, એ પરિવારે કોઈ પણ લાલચ રાખ્યા વગર આજે છે ને એ સોનાનું સડું મૂળ માલિકને પરત કર્યું છે. ત્યારે જ્યારે મૂળ માલિકને પરત કરતા આજે ખુશી અને આનંદનો ધાંગધ્રામાં એક ઇન્સાનિયત અને એક મિસાઇલનો કાયમ બની ગયું છે કે ભાઈ, હિન્દુ મુસ્લિમ તો ઠીક છે, પણ માનવતા એક મહત્વની છે કે કોઈનું એક પણ રૂપિયો હરામનો લેવો એ નકામો છે. ત્યારે આજે એ માનવતા સાચી પડી છે અને લગભગ અંદાજે 4.5થી 5 લાખ રૂપિયાનું જે સોનાનું સડું હતું તે મૂળ માલિકને આજે પરત કર્યું છે. ત્યારે પરત કરાતા તમામ પરિવારોએ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
તો આ હતા સલીમભાઈ ઘાંચી કે જે બંને પરિવાર વચ્ચે મધ્યસ્થીનું કામ કરી રહ્યા હતા. તેમણે મીડિયાનો સારો ઉપયોગ કર્યો, તેમણે સોશિયલ મીડિયાનો સારો ઉપયોગ કર્યો અને દીકરીનું 5 લાખનું ઘરેણું તેના સુધી પહોંચાડ્યું. ત્યારે શું કહી રહી છે ધાંગધ્રા પોલીસ, આપણે તેમને પણ સાંભળીએ.
16 તારીખે સાંજે 4:30 ને 4:30 5 વાગ્યાની આસપાસ મંદાકિની બા દશરથસિંહ શાકભાજી માર્કેટ ખાતે આવેલા હતા. એમના પાસેના સોનાનો સાંકળો જે હતો એ કોઈ કારણસર તૂટી અને શાક માર્કેટમાં પડી ગયેલો હતો, જેની જાણ તેમને થતાં તેમને પોલીસ સ્ટેશન અને બીજા જે સોશિયલ મીડિયામાં છે સલીમભાઈ ઘાંચી કરીને એમને જાણ કરેલી. સલીમભાઈ ઘાંચી સોશિયલ મીડિયામાં એની પ્રસિદ્ધિ કરી, જે આધારે આ જે સાંકળો જે પડી ગયો હતો એ ધાંગધ્રાના જે કાળુભાઈ અહેમદભાઈ સુમરા કરીને છે એમને મળી આવેલો હતો. એમને જે શરૂઆતમાં તેમને સમજ્યો કે આ વસ્તુ ખોટી છે એમ સમજીને ઘરમાં પડી રહી હતી. પછી જ્યારે એમને ખબર પડી કે આ વસ્તુ આવી છે એટલે એમને સલીમભાઈનો કોન્ટેક્ટ કરી અને આ જે મંદાકિની બેન છે એમના ભાઈ મેઘરાજજી દશરથસિંહ જાડેજાનો સંપર્ક કરી અને આ સાંકળો એમને આજે અત્યારે પોલીસ સ્ટેશન ખાતે એમનો પરત આપવામાં આવેલો છે. કાળુભાઈ એક આ સારી ઈમાનદારી અને માનવતાની એક કામ કરેલું છે અને આ જ રીતે જો બીજા પણ કરતા હોય તો પછી જે કોઈ વસ્તુ આ રીતે મળી આવતી હોય તો લોકો એનું સારી રીતે ભાઈચારાથી અને ઇન્સાનિયતથી લોકો રહી શકે.
તો આ હતા ધાંગધ્રાના પોલીસ, જેમણે દીકરીનું 5 લાખનું સાંકડું ફરી વખત દીકરી પાસે પહોંચાડ્યું અને માનવતાને મહેકાવી રાખી છે. માનવતાના ફૂલો હજી આપણા હથેળીમાં એવી રીતે પ્રસરી રહ્યા છે કે આપણી હથેળી હજી આપણને ગાંધી હોવાનો અહેસાસ કરાવે છે. રગ રગમાં ગાંધી વસે છે, રગ રગમાં ગાંધીના વિચારો વસે છે. એટલે જ આ કોઈએ હિન્દુ કે મુસ્લિમ એવું ક્યારેય જોયું નથી અને ફરી વખત એકતા જોવા મળી રહી છે. ત્યારે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. પલ પલની અપડેટ મેળવવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.